સૌરાષ્ટ્રમાં વગર ચૂંટણીએ રાજકારણ ગરમાયું હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. ભાજપ પૈસા દઈને માણસો ઊભા કરાવે છે, આ પ્રકારના આરોપ ગોપાલ ઇટાલિયાએ લગાવ્યા છે.
પાર્ટી કોઈ અમે ખાલી રાજકીય રોટલા શેકવા માટેની પાર્ટી નથી. માત્ર રાજનીતિ એટલે અમે એનું અમારું જે કઈ છે મેન છે એ સેવા, લોકોની સેવા કેમ કરવી.
લાફો માર્યો, ખબર હે ને?
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર આ વખતે સૌરાષ્ટ્રથી સામે આવી રહ્યા છે. રાજકોટની અંદર આમ આદમી પાર્ટીએ જેવી સભા કરી તેવી ભારતીય જનતા પાર્ટી પણ સક્રિય થઈ ગઈ છે અને ખાસ ગોપાલ ઇટાલિયા અત્યારથી જ ગુજરાતના લગભગ એ નાનામાં નાના ગામડાઓમાં પણ જઈને સભાઓ કરી રહી છે. એ દરમિયાન ભારતીય જનતા પાર્ટી પણ હવે કંઈક નવું કરે આગામી સમયમાં તેવું લાગી રહ્યું છે. ગઈકાલે રાત્રે આમ આદમી પાર્ટીની રાજકોટમાં Uday Kangad કે જે ધારાસભ્ય છે તેના વિસ્તારમાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન એક એવી ઘટના બની કે જે ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે. સૌરાષ્ટ્રમાં વગર ચૂંટણીએ રાજકારણ ગરમાયું હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. ભાજપના ગઢમાં એક ખાસ રાજકોટમાં ઇટાલિયાની સભા થતા ચર્ચાએ જોર પકડ્યું છે. ધારાસભ્ય uday kangad ના જે વિસ્તારમાં આમ આદમી પાર્ટીની સૌથી મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સભાની અંદર એક વ્યક્તિએ ઇટાલિયાને પ્રશ્ન પૂછ્યો હતો તે મામલો અત્યારે ચર્ચામાં આવ્યો છે. મોરબીમાં લાફાકાંડ મામલે ઇટાલિયાને સામાન્ય જનતાએ સવાલ કર્યો હતો અને કહ્યું હતું કે હજુ એક સીટ આવી છે તે તમે લાફો મારો છો, ત્યારે સામે ઇટાલિયાએ પણ એમને જવાબ આપ્યો હતો. ઇટાલિયાએ ભાજપ સામે સવાલ ઊભા કર્યા, ભાજપ પૈસા દઈને માણસો ઊભા કરાવે છે, આ પ્રકારના આરોપ ગોપાલ ઇટાલિયાએ લગાવ્યા છે. તો ધારાસભ્ય Uday Kangad નો પણ ઇટાલિયાને વળતો જવાબ આપ્યો છે. Uday Kangad નો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં એણે કહ્યું છે આમ આદમી પાર્ટી જ આવા સ્ટન્ટ ઊભા કરાવતી હોય છે ને નજરે ચડે છે, પાટીદારોએ મને આશીર્વાદ આપ્યા છે. આ પ્રકારની વાત Uday Kangad કે જે ધારાસભ્ય છે તેના દ્વારા કરવામાં આવી છે અને આ વાત સામે આવતા જ ફરી એકવાર ચર્ચા અને ગુજરાતનું રાજકારણ એ હદે ગરમાઈ ગયું છે. આમ આદમી પાર્ટી અને ખાસ ગોપાલ ઇટાલિયા કે જે વિસાવદરની ચૂંટણી જીત્યા બાદ ફરી એકવાર ચર્ચામાં આવ્યા હતા અને જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી એક શબ્દ કે વિસાવદરવાળી થશે. રાજકોટની અંદર ખરાબ રોડ રસ્તાના કારણે સામાન્ય જનતા જે રોડ ઉપર ઉતરીને વિરોધ કરે એના મોઢે પણ સાંભળવા મળે કે ભાઈ ધ્યાન રાખજો, બાકી વિસાવદરવાળી થશે. એટલે આ એક શબ્દ અને આ ટ્રેન્ડ અત્યારે ચાલી રહ્યો છે. તો હવે સામે ભારતીય જનતા પાર્ટી પણ એમને વળતો જવાબ એ આપી રહી હોવાના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. સાથે જ ગઈકાલની સભાની અંદર બહોળી સંખ્યામાં લોકો ગોપાલ ઇટાલિયાને સાંભળવા માટે આવ્યા હતા. એ જ સમયે અત્યારે રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટી એક નવી સ્ટ્રેટેજી સાથે નેતાઓ જે છે તેમને ધીમે ધીમે ઊભા કરી રહ્યા છે, સક્રિય કરી રહ્યા છે. શાંત બેસેલા નેતાઓને પણ હવે એ ઊભા કરતા દેખાઈ રહ્યા છે. ફરી એકવાર માર્કેટમાં દેખાઈ રહ્યા છે નેતાઓ. એટલે સ્વાભાવિકપણે કે 2027ની ચૂંટણી પહેલા બીજી નાની મોટી ચૂંટણીઓ ઘણી બધી આવવાની છે. એ ચૂંટણીઓમાં કંઈક મોટા ખેલ પાડવા માટે તમામે તમામ રાજકીય પક્ષો જે છે તે અત્યારે તડામાર તૈયારીઓ અત્યારથી જે સભાઓ ગજવી રહ્યા છે, લોકો સાથે કનેક્શન કરી રહ્યા છે. આ પ્રકારની ઘટનાના આ પ્રકારના દ્રશ્યો એ અનેક ગુજરાતના નાનામાં નાના ગામડાથી લઈને મોટામાં મોટા શહેરોમાંથી પણ સામે આવતા હોય તેવા દ્રશ્યો જે છે તે અત્યારે દેખાઈ રહ્યા છે. પેલા ગોપાલ ઇટાલિયાને પણ સાંભળીએ કે જેની અંદર એક વ્યક્તિએ એમને લાફાકાંડ વિશે શબ્દ પૂછ્યો, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય uday kangad એમના જ વિસ્તારમાં જે સભા હતી ને એમના જ વિસ્તારમાં એક વ્યક્તિએ એમને સવાલ કર્યો હતો ગોપાલ ઇટાલિયાને અને એવું કહ્યું હતું કે તો ભારતીય જનતા પાર્ટી માણસો ઊભા કરે છે. સાંભળો બંનેને.
સ્વાભાવિક છે, લોકશાહીની અંદર જે કંઈ રાજકીય પક્ષો છે એ ચૂંટણી પહેલા 3-4 મહિના પેલા સક્રિય થતા હોય છે. અમારી એક જ ભારતીય જનતા પાર્ટી એવી છે કે અમે 24/7 લોકોની વચ્ચે જઈને સક્રિયતાથી લોકોના કામ કરતા હોય છે. એટલે ગઈકાલે આમ આદમી પાર્ટીના ધારાસભ્યશ્રીની સભા હતી, પછી આમ આદમી પાર્ટી પણ સભા કરી શકે, કોંગ્રેસ કરે, એનસીપી કરે, બહુજન સમાજ પક્ષ કરે. એટલે લોકશાહીમાં તમામ લોકો જે કંઈ પોલિટિકલ પાર્ટીના કાર્યકર્તાઓ છે, આગેવાનો છે, પોતાની વાત રજૂ કરતા હોય છે. પરંતુ હું એમ માનું છું કે છેવટે લોકોને ઉશ્કેરવા, ભાષણો કરવા એના કરતા જે વાસ્તવિકતા છે, લોકોની વચ્ચે રહી, લોકોને ઇઝી અવેલેબલ થઈ, લોકોની સમસ્યાનું કેમ સમાધાન થાય એના માટે અમે કામ કરીએ છીએ. અને મારું જનસેવા કાર્યાલય મને જ્યારથી પાર્ટીએ ધારાસભ્ય તરીકે મને ટિકિટ આપી, મારા બધા જ વિસ્તારના તમામ કાર્યકર્તાઓ, આગેવાનો, તમામ સમાજે મને આશીર્વાદ આપ્યા, તમામ એસોસિએશને મને આશીર્વાદ આપ્યા. ધારાસભ્ય થયો એટલે 15મા દિવસે અમારું જનસેવા કાર્યાલય શરૂ થઈ ગયું અને 2.75 વર્ષની અંદર 72,000 કરતા પણ વધુ લોકો આ કાર્યાલયની મુલાકાત લીધી છે. કઈ તારીખે કયા કામ માટે આવેલા, એનું કામ થઈ ગયું, મારી પાસે નામ, સરનામું, ટેલિફોન નંબર, એડ્રેસ સાથે સંપૂર્ણ ડેટા મારી પાસે છે. અને અમને વિશેષ આનંદ ત્યારે થાય છે, કોઈ વિધવા બેન હોય, ગંગાસ્વરૂપ બેન હોય, એને પેન્શન અપાવી એના મોઢા ઉપર જ્યારે અમે ઉજાસ જોઈ છે ત્યારે એમનો આનંદ છે. કોઈ ગરીબ ઘરનો કોઈ નાનો બાળક મજૂરી કરતા હોય એના માતા પિતા નાનપણથી એ બોલી ન શકતો હોય, સાંભળી ન શકતો હોય, અને જે કઈ રાજ્ય સરકારની યોજના છે, કારણ કે 4-5 લાખ રૂપિયાનો, 4.5 લાખ 5 લાખનો ખર્ચો થતો હોય. અહીંથી અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી, આરોગ્ય મંત્રી રજૂઆત કરી અને પછી એને જે કાંઈ મશીન છે એમને ઇમ્પ્લાન્ટ કરવામાં આવે અને પછી એ છોકરો જ્યારે કાર્યાલય આવીને પહેલી વાર જીવનમાં બોલે, સાહેબ આનાથી તો મોટા કોઈ આશીર્વાદ ન હોય. એટલે જનસેવા કરવી, લોકોની સેવા કરવી, તમામ જે શકાય કેન્દ્ર અને રાજ્ય સરકારની જે કઈ 267 યોજનાઓ છે એના લાભ છેવાડાના માનવી, ગરીબ માણસને ઘણા લોકોને ખ્યાલ નથી હોતો કે ભાઈ એ લાભાર્થી છે, પણ એને ખ્યાલ નથી હોતો કે મને આનો લાભ મળે. એવા લોકો અહીંયા આવે છે. કોઈને આયુષ્યમાન કાર્ડ કાઢવાનું હોય, કોઈને વિધવા ઈશ્રમ હોય, સુકન્યા સમૃદ્ધિ યોજના હોય, વાલી દીકરી, આવા અનેક યોજનાઓ છે. માનવ ગરીબા યોજના છે, વિશ્વકર્મા યોજના છે. નાના નાના માણસોની સેવા કરીએ છીએ. અહીંયા આયુષ્યમાન કાર્ડ પણ નીકળે છે, આધાર કાર્ડ પણ અપડેટ થાય છે. રોજ 200-250 લોકો અમારા કાર્યાલયની મુલાકાત લે છે અને અમારા કાર્યાલયનો બધી જ આખી ટીમ અમારી, અમારા આગેવાનો, અમારા વોર્ડની સંગઠનની ટીમ હોય કે બુથની ટીમ હોય, કોર્પોરેટર હોય, બધા સાથે મળી અને અહીંયા લોકોની સેવા કરીએ છીએ. અને છેવટે લોકશાહીની અંદર જે લોકોના કામ થયા હોય છે એ કોઈ દિવસ ભૂલતા નથી હોતા. અને ચૂંટણી સમયે આનું પરિણામ આવતું જ હોય છે. જેમ કે 2022માં પણ આમ આદમી પાર્ટીના પણ ઉમેદવાર હતા અને કોંગ્રેસના પણ અહીંયા ઉમેદવાર હતા. કરોડો રૂપિયા મારી સામે વાપર્યા હતા. મારી પાસે મને લોકોના અને કાર્યકર્તાઓના, વિસ્તારના દરેક સમાજના આશીર્વાદ હતા. તો મને ધારાસભ્ય તરીકે મને તક મળી અને તકને હું માનું છું કે આ ઈશ્વરે મને સેવા કરવાની તક આપી છે. અને હું બહુ નિષ્ઠાથી, પ્રમાણિકતાપૂર્વક બધા જ લોકોને સાથે રાખી, કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ, પંથ, સંપ્રદાય, પક્ષા પક્ષીથી પર રહી દરેકના અહીંયા જેટલા લોકો આવે એને હું કેમ સંતોષ આપું એવા મારા પ્રયત્નો હોય છે.
Udaybhai, તેમના દ્વારા એવું પણ નિવેદન આપવામાં આવ્યું હતું કે તેમના કારણે ભાજપના જૂના નેતા અરવિંદભાઈ અને ગોવિંદભાઈને સક્રિય કરવામાં આવ્યા છે. આ મુદ્દે આપ શું કહેશો?
ગોવિંદભાઈ ઘણા વર્ષોથી આ સક્રિય હતા, છે અને રહેવાના છે. અરવિંદભાઈ ઘણા વર્ષોથી સક્રિય હતા, મંત્રી હતા, ધારાસભ્ય હતા, કોર્પોરેટર હતા અને સક્રિય હતા, અત્યારે પણ સક્રિય છે અને ભવિષ્યમાં પણ સક્રિય રહેશે. અમે કોઈ આ એક પાર્ટી કોઈ અમે ખાલી રાજકીય રોટલા શેકવા માટેની પાર્ટી નથી. માત્ર રાજનીતિ એટલે અમે એનું અમારું જે કઈ છે મેન છે એ સેવા, લોકોની સેવા કેમ કરવી, દરિદ્ર નારાયણને છેવાડાના માનવીને કેમ વિકાસના ફળ ચાખવા મળે અને એક પરિવારની જેમ સુખ દુઃખમાં બધા સાથે રહી છે અને દરેક લોકોને સાથે લઈ લોકોનો વિશ્વાસ સંપાદિત કરી અને લોકોના સુખ દુઃખમાં રહીને કામ કરીએ છીએ અને એક વિચારને વરેલા કાર્યકર્તા છે. એમ કે તમારો પરિવાર, અમે સદભાગ્ય છે, અમારા નસીબદાર છે, અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે. આજે અમારો લાખો કરોડો લોકોનો અમારો પરિવાર છે. અમને કોઈને અમારા કોઈ કાર્યકર્તાને કાંઈ પણ સુખ દુઃખ થયું હોય, સુખનો પ્રસંગ હોય કે દુઃખનો પ્રસંગ હોય, સમગ્ર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ખડે પગે હોય. પછી લોકોની સમસ્યા હોય તો ખડે પગે હોય અને કાર્યકર્તાને પણ કાંઈ તકલીફ હોય તો ખડે પગે હોય છે. આ એક અમારો પરિવાર છે.
લાખો માર્યો, ખબર હે ને?
હા, આવી જાઓ, માઇકમાં બોલી લો.
મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો છે ઈસુદાન ગઢવીની સભા જયારે આવતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ. તમે એમ કહો કે અમે આમ કરી, અમે આમ કરી, બીજું કઈ કહેવાય તો કહી દો.
બીજું કઈ તમારું નામ ને ગામ ને કઈ બધા ખબર પડે કોણે પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંતલભાઈ ઉર્ફે સુભા નાયક,
ગામ કયો ગામ?
ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
હા, અને હું કામ અને હું કામ કરો છો?
હું સેવા જ કરું છું.
કોની?
ગામની સેવા જ કરું, હું નાના માણાની સેવા જ કરું.
એમને પણ તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કઈ છે?
ખેતી અમારે આયર આયર ભેગા થાય આપણે સેવા જ કરીએ છીએ.
ઠીક છે. હા, લ્યો લ્યો, વાત કરો.
હા, સાંભળો ગોપાલભાઈ, સેવા જ કરવી એને સેવા જ કરવી હોય તો આજથી આપણે કહીએ ભાઈ કે આજથી રાજકોટથી કુવાડવા હાઈવે લગી ગયા જાય.
હા, લ્યો.
જો સુભાષભાઈ, હું હાઈવે, તમે હાઈવે. સાંભળો, 2 મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કઈ તમારી સાથે, મારું ગામ કુંવરવાની બાજુનું, કુંવરવાની બાજુનું સાતરા ગામ મારું.
નજીક રાખો.
હું કાયમ કુંવરવા જઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું હાથ નથી જોતો. હજી 3 દી પહેલા કખાનાનો એક વ્યક્તિ હવા મહિનાનું છોકરું લેવા આવ્યું હતું. હવા મહિનાનું છોકરું. મેં જીતુ સોમાણી મારો ધારાસભ્ય છે, કોણ? જીતુ સોમાણી ધારાસભ્ય. મેં ફોન કર્યો, જીતુભાઈ આ હવા મહિનાનું છોકરું ને પોલીસ એક કલાક ત્યાં ઊભી રાખીને બે તમે ધારાસભ્ય છો મારા. તો એને કીધું સંજય રેલાને ફોન કરો, એ આપણો જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો? આ જીતુ સોમાણી મોટો, ધારાસભ્ય મોટો? કયો મને હાલો. તો ભાઈ આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આ વાત મને છે બધા કાલથી હું ખુલ્લે તમને કહું છું. સુભાષભાઈ સાંભળી લો, હું ભાજપનો, હું કેશુ બાપાના નજીકનો માણસ હતો. કેશુ બાપાનો નજીકનો માણસ સાંભળી લીધો. કેશુ બાપાએ મારા ગામના ભાણે કેશુ બાપાને વિસાવદરથી મુખ્યમંત્રી બનાવ્યા. તે પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી આવ્યા. 1 સપ્ટેમ્બર ને મજાવો. એ 1 સપ્ટેમ્બર હાંજી બતાવો મને. અત્યારે ભાજપ આજથી જાઓ. અને સુભાષભાઈ મારા ભેગા, હવારે મારા ભેગા. બરાબર? ગોકુલભાઈ,
એમાં એવું છે, 10 વાગે પૂરું કરવું પડે.
તમારી સરકાર પંચાયતમાં છે. ભલે ભલે ભલે.
ના ના, પૂછવા દો.
તમારી સરકાર પંચાયતમાં છે. તો મેં ગોકુલભાઈ ખાધા નથી.
નથી.
કોણે કે કેટલા વીડિયો તમે બતાવો નથી? તમે એમ તો રાજકોટમાં
સુભાષભાઈ, સાંભળો, તમારી બધી વાત કહેવાય ગઈ કે બાકી રહી ગયું? આવી ગયું બધું? સાંભળો, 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 સાંભળો. તમામ મિત્રોને વિનંતી છે. ભારત માતા કી! આ વાત બધા મિત્રો નીચે બેસી ગયા છો. ગોપાલભાઈને આપણે સાંભળવા છે. એમાં સુભાષભાઈ, એમનું એવું કેવું છે કે પંજાબમાં તમારી સરકાર છે તો હું ન્યા રોડમાં ખાડા નથી. તો એનો એક જ જવાબ છે કે અમને તો અમારા પગના ખાડા દેખાય, તમારી લાંબી આંખો અમને ભગવાને નથી આપી, આંખમાં નથી દેખાતા, ખાડા દેખાય. અમને ભગવાને પાંચ.
તો જે પ્રકારે ચૂંટણીનો દોર એ જે છે તે હજી તો દૂર છે, પરંતુ સભાઓનો દોર હવે યથાવત થઈ ગયો છે. gopalitalia ગામડે ગામડે જઈને સભાઓ ગજવી રહ્યા છે. તો બીજી તરફ જે ગત રાત્રિના જે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું રાજકોટમાં અને એ ધારાસભ્ય uday kangad છે તેના જ વિસ્તારમાં, તેના જે વિસ્તારની અંદર સભા કરતા રાજકારણ ગરમાયું, બહોળી સંખ્યામાં લોકો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. તે બાદ આજે સવારે uday kangad ની પણ એ પ્રતિક્રિયા સામે આવે છે અને કહે છે કે પાટીદારોએ મને એ આશીર્વાદ આપ્યા છે, હું એમની સાથે છું, એ અમારી સાથે, જે પ્રકારની વાત સામે આવી રહી છે. ત્યારે હવે નાના નાની ચૂંટણીથી લઈને મોટામાં મોટી ચૂંટણી આવી જશે, સમયને જતા જરાય વાર નથી લાગતી. એ માટે થઈને ક્યાંક નેતાઓ જે છે તે શાંત પડેલા હતા તે ફરી એકવાર સક્રિય થયા છે, માર્કેટમાં દેખાઈ રહ્યા છે, સાથે જ એ કામકાજો જે છે તે કરવા લાગી ગયા છે. હવે ધીમે ધીમે સભાનો દોર એ યથાવત થતો જશે. ન માત્ર aamaadmiparty, Bhajap સભા કરશે, કોંગ્રેસ પણ સભા કરશે, આ પ્રકારના દ્રશ્યો પણ સામે આવશે અને તમારે પણ કહેવું પડશે કે આ સભાઓ થઈ કોની રહી છે, ચૂંટણીની તો હજી વાર છે. બસ આ જ પ્રકારની વાત જે છે તે રાજ્યમાં અને રાજ્યની અંદર ગુજરાતનું રાજકારણ એ અલગ અલગ પક્ષો અને આરોપ પ્રત્યારોપના કારણે ગરમાયેલું જોવા મળી રહ્યું છે.